આજે સવારે ભાવનગર શહેરમાંથી એક રાહતભર્યા સમાચાર સામે આવ્યા છે, જ્યાં ફાયર બ્રિગેડની સજાગતા અને ઝડપી કાર્યવાહીને કારણે એક વૃદ્ધાનો જીવ બચી ગયો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના નારી વિસ્તારમાં આવેલી ચિત્રકૂટ સોસાયટી રામદેવપીર મંદિરના પાસે આજે સવારે એક દુર્ઘટના બની હતી. મળતી માહિતી મુજબ પુષ્પાબેન બાબુભાઈ વઘસિયા, ઉંમર વર્ષ અડસઠ નામના વૃદ્ધા પોતાના ફળિયામાં આવેલ જૂના અને બંધ હાલતમાં રહેલા ખાળકુવામાં અચાનક પડી ગયા હતા. આ ઘટના બનતા જ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ઘટના અંગેની જાણ મળતા જ ફાયર બ્રિગેડનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને બચાવ કાર્ય શરૂ કર્યું હતું અને ખાળકુવામાં પડી ગયેલા પુષ્પાબેનને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. આ ઘટનામાં પુષ્પાબેનને નાની મોટી ઈજાઓ થઈ હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ ફાયર બ્રિગેડની સમયસરની કામગીરીને કારણે મોટી દુર્ઘટના ટળી હતી.
પણ આ ધ્યાન રાખવું પડશે. ઓલી તારે.
આમ જઈને.
ઈ રહેવા દો, રહેવા દો, કઈ નહીં.
હા.
લાકડું પકડી જોજો, લાકડું પકડી.
અહીં સુધી વયો છે, પછી આ પગ મૂકી દેવાનો.
લાકડું આ નો પકડવા દેતા.
હા, હમણાં પોરો ખાઈ લ્યો, પોરો ખાઈ લ્યો, પોરો ખાઈ લ્યો.
શાંતિ દાવો તમ તાર.
થોભી રાખ, મૂકી ન દેતા બહાર આવો તો.
ના ના, એ તમ તારે.
હજી મસાઈ લો એક. હવે પોરો ખાઈ લ્યો, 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 પોરો ખાઈ લ્યો.
પોરો ખાઈ લો તમ તાર.
પકડી
આ મીઠું મોટું થાય, માથે કઈ નીચું થાય.
ના ના, રો.
પોરો ઉપર, હાથ ઉપર આવ્યું માથે ઉપર.
હવે આ હાથ આ ઉપર ચડાઈ ગયો છે.
આ બ બ હાલો, ઉપર વહી આવો.
હા, બસ બસ.
આ બાજુ લે.
હા, બરોબર બરોબર.
પોરો ખાઈ લો, વાંધો નહીં, પોરો ખાઈ લો.
અમે ખાલી પકડી રાખો, વાંધો નહીં તમે.
હા,
અરે શાંતિ શાંતિ.
મારે ઠંડી પહોંચી ગયા, માથે પહોંચી ગયા, પહોંચી ગયા, પહોંચી ગયા, પહોંચી ગયા, પહોંચી ગયા માસી.
હવે કઈ ના થાય, તમે ચિંતા ના કરો.
હજી એક નહીં હળે પર પાછી છોડી દો.
ખરેખર ભાવનગર ફાયર બ્રિગેડની આ કામગીરી પ્રશંસનીય છે. તેમની તત્પરતા અને સમયસૂચકતાને કારણે એક વયોવૃદ્ધ નાગરિકનો જીવ બચી ગયો છે. આવા જૂના અને ખુલ્લા ખાળ કુવાઓ જોખમી બની શકે છે, ત્યારે નાગરિકોએ પણ આ અંગે સાવચેતી રાખવી અને આવા જોખમી સ્થળોને બંધ કરાવવા અથવા સુરક્ષિત કરવા માટે ધ્યાન આપવું જરૂરી છે. બી ન્યૂઝમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.